શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદચિદે વ્યાપ્तं ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદં ચ વંદે સદા. શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. દિલ્હી અક્ષરધામ મહોત્સવની જય. વચનામૃત મધ્યનું પચીસ કયું છે? ચાલે છે જ. વાસનિક ત્યાગી અને નિર્વાસનિક ગ્રહી આ જ કરવાનું છે. મારા ફેરવો, ભજન, વ્રત, તપ બધું કરો, નિર્વાસનિક થવાનું છે. એ ન થયા ને બધું કર્યું, કામ નહીં આવે, ફેરા ચાલુ જ રહેશે. આટલી ઈચ્છા છે ને પાછા આવવું પડશે ચક્રાવામાં. લેશ માત્ર ઈચ્છા ના રહે તો થાય. એક ઘરમાં ચૂલા આગળ એક ઉંદરડું છે ને કુદાકૂદ કરે, બધા આમ ફરે, પણ ચૂલા આગળ આવે ને બબ્બે ફૂટ કૂદે. તો એલા પૂછાયું ભગવત ચરણ સાંઈને, આ આ ઉંદરડું આમ કેમ કરે? બીજે બધે નોર્મલ આમ ફરે, ચૂલા આગળ બબ્બે ફૂટ ઠેકડા મારે. ભગવત ચરણે કહ્યું ત્યાં ખોદો ચૂલા આગળ. આઠ રૂપિયા નીકળ્યા. ઓલા વિક્ટોરિયા છાપ ચાંદીના આવતા ને, આઠ રૂપિયા. જો વાસના રહી ગઈ એને દાટેલા હતા.
જમવાનું છે એટલે ચૂલા આગળ જમવાનું હોય ને એટલે
ના ના, આઠ રૂપિયા.
તો બીજા ઘરમાં જઈને ના કૂદે, આ જ ઘરમાં ને આ જ ચૂલા આગળ એને ખબર હતી અહીંયા જ દાટ્યા છે અમે. લો, આઠ રૂપિયા માટે આવવું પડ્યું, કુદાકુદ કરે. આટલી વાસના રહી જશે ને, દીકરાને ત્યાં દીકરો થઈને આવવું પડે, એમાં હેત રહ્યા ને બાબાને ત્યાં બાપો બાબો બાબો થઈને આવે. હવે છૂટે એવું નથી. આ લોકમાં બધ ડંફાસ મારતમ એટલો પ્રભાવ પડે ને દુનિયામાં, આમ આખી દુનિયાનો બાદશાહી તે, પણ કર્મ આગળ ના ચાલે. વાસના રહી ગઈ તો ફટકારે કૂતરો થઈને આવે, ભલે ને મોટો ચક્રવર્તી રાજા કૂતરું થાય. આ ભરતજીને શું થયું? ચક્રવર્તી રાજા જ હતા ને, અને બીજા રાજા તો બધું ધામધૂમ કરતા હોય. આ તો ભગવાન ભજવા માટે જ નીકળ્યા હતા. તે વખતે હિન્દુસ્તાન એટલે લંકા આવી જાય, આજુ બલુચિસ્તાન, અફઘાનિસ્તાન આ બધું આવી જાય, આજુ આસામ, બર્મા, નેપાલ, નીચે સિંગાપુર, બધું આવી જતું પહેલા. હા, એટલા બધાના રાજા હતા, બધાને ત્યાગ કરી નીકળ્યા. તો જંગલમાં ગયા, ઉજાણી કરવા નતા ગયા, પિકનિક માટે નતા, ભગવાન ભજવા માટે. પથ્થર લઈ લીધો એક, એમાં ભિક્ષા માગે, જે આવે ખાઈ લેવાનું, લુખું સુખું જે નાખે, એઠું જૂઠું બધું. મહારાજા બધું. તો એ હરણિયામાં વાસના રહી ગઈ. બન્યું દયા કરવા ગયા, ખોટું તો નથી એમ. ઓલી એક હરણી હતી, ગર્ભિણી હતી, અને એક વાઘ પાછળ પડ્યો એટલે આ ગર્ભ સરી ગયું. નદી કિનારે પાણી પીવાય એટલે તણાતું હતું બચ્ચું. તો ભરતજીએ જોયું એટલે અંદર પડ્યા અને બચ્ચાને લઈ લીધા. પછી એના ઉપર સેજે દયા વર્તે, નાનું હતું એટલે ઉછેર મોટું થતું મોટું, પણ એ તો થયું, પણ અંદર વાસના બંધાઈ ગઈ, હેત પ્રીત થઈ ગયું, એના એના રહેવાય જ નહીં. ધ્યાન કરતા હરણિયું જ દેખાય અંદર દોડતું એ. ભગવાન તો બાજુમાં રહી ગયા ને હરણિયું અંદર આમ ચક્કર મકર ચક્કર મકર ફરે. અને અંત સમય પછી એ હરણિયું આવીને ઊભું રહ્યું છેલ્લા શ્વાસમાં.
આવું શું કરતું હશે? બસ આટલું. દેહ છૂટી ગયો, આ લેન્ડિંગ પાછું ત્યાં હરણિયા એમાં પછી જન્મ લીધો. તો આપણે બધું એવું જ છે. ગોપાલ સ્વામી વખતમાં એક હરિભગત પોતાના બાબાને લઈને આવ્યા. સ્વામી ધાવતો નથી એની માને. આના પહેલા બે હતા, એ આવું જ કરતા હતા, ધાવ્યા નહીં મરી ગયા. આ ત્રીજો બાબો છે, એ એને શરૂ કર્યું. થોડા દિવસ તો ચાલ્યું, પણ હવે પાછું એને સર્કસ શરૂ કર્યું છે. ગોપાલ સ્વામી કંકુમાં ગયો, બરાબર ઘોરી બરાબર, હા હા લે તારી માન ધાવ, હવે જોરથી બોલ્યા, તારી માન ધાવ, તારી માન ધાવ, કચ કચાઈને. બધા કે સ્વામી આ નાનો બાળક એના પર આટલી કચવાટ અને નથી ધાવતા, એમાં કઈ રોગ હશે, તમે આટલું શું સાધુ થઈને આવો, સદગુરુ થઈને આવો કે નોય બાબો ભાભો છે આવ્યો છે. એટલે માદા હતા, વહુ સેવામાં હતા. કોઈ પૂછ્યું કે સેવા ચાકરી કેમ થાય છે? પેટે જન્મ લીધા જેવા છે. જો આ વાસના, પેટે જન્મ લીધા જેવા છે, બંધાઈ ગયા રૂપમાં, સેવા તો બાજુમાં રહી ગઈ, દેહ પડી ગયો. આયા બાબાને ત્યાં બાબો થઈને આયા, પછી એને જ્ઞાન હતું કે હારું આ ખોટું લેન્ડિંગ થઈ ગયું, આપણે દિલ્હી ઉતરવાનું હતું ને આ કલકત્તા ઉતરી ગયા પ્લેન. પછી ધાયા નહીં માને, દેહ છૂટી ગયો. ફરી આવ્યું જન્મ ત્યાં, પેટે જન્મ લીધા જેવા, એટલી મલિન વાસના, એટલે એને જો લેવડાવ્યો પાછા. પાછું એને જ્ઞાન હતું ને કે હવે ખોટું લેન્ડિંગ થઈ ગયું, એ ધાયા નહીં. પોતાની વહુને કઈ રીતે થાય, એ જ્ઞાન હતું. પછી ફરી દેહ છૂટ્યો. ત્રીજી વાર આયા, પેટે જન્મ લીધા જેવા, એટલી બધી વાસના તીવ્ર બંધાઈ ગઈ. પછી સ્વયં ભૂલાડી દીધું કંકુને, એટલે ધા તારી માને હું વારે વારે હવે તારા કર્મ જેવા છે કૂટ હવે. એટલે બધું ભૂલાડી દીધું, બધું થઈ ગયું. અને આવું છે જો આપણે બધા વિચારવા જેવું છે. હા, કોઈ જગ્યાએ વાસના રાખવી નહીં.